જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આ સપ્ટેમ્બર મહિનામાં તેર વખત રાશિનું પરિવર્તન કરશે ચંદ્રદેવ, એટલે કે ગોચર કરશે. સપ્ટેમ્બર મહિનો જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ છે. આ સમય દરમિયાન ચાર પ્રભાવશાળી ગ્રહો એક એક વાર પોતાની રાશિ બદલશે, જ્યારે ચંદ્રદેવ તેર વખત તેર રાશિમાં ગોચર કરશે. જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રદેવને મન, માતા, માનસિક સ્થિતિ, વિચારો, પ્રકૃતિ અને સુખ વગેરેના દાતા માનવામાં આવે છે. જે લોકો પર ચંદ્રદેવનો આશીર્વાદ હોય છે તેઓ સ્વભાવે સરળ હોય છે. આ લોકો દરેક નિર્ણય તેમની માતા સાથે વિચાર કરીને અને ચર્ચા કરીને લે છે. તેમને માનસિક બીમારીઓ થવાની શક્યતાઓ પણ ઓછી રહે છે. ક્યારે ગોચર થઈ રહ્યું છે? દ્રિક પંચાંગ મુજબ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ધન રાશિમાં થયું. ત્યારબાદ ચાર તારીખે મકર રાશિમાં થયું, છ તારીખે કુંભ રાશિમાં થયું, આઠ તારીખે મીન રાશિમાં થયું. હવે દસ સપ્ટેમ્બરે મેષ રાશિમાં ગોચર કરશે, બાર સપ્ટેમ્બરે વૃષભ રાશિમાં, ચૌદ સપ્ટેમ્બરે મિથુન રાશિમાં, સત્તર સપ્ટેમ્બરે કર્ક રાશિમાં, ઓગણીસ સપ્ટેમ્બરે સિંહ રાશિમાં, એકવીસ સપ્ટેમ્બરે કન્યા રાશિમાં, ચોવીસ સપ્ટેમ્બરે તુલા રાશિમાં, છવ્વીસ સપ્ટેમ્બરે વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને મહિનાના અંત પહેલાં ચંદ્રદેવ વૃશ્ચિક રાશિ છોડીને ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ છેલ્લી વખત ધન રાશિમાં પ્રવેશ કરશે. ચંદ્રના ગોચરથી ત્રણ રાશિઓને ખાસ લાભ મળશે. કઈ રાશિ છે ત્રણમાં? તમારી રાશિ તો નથી ને? પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને સપ્ટેમ્બર મહિનામાં તેર વખત ચંદ્રના ગોચરથી સૌથી વધુ લાભ મળશે. જો તમે લાંબા સમયથી નવી નોકરી શોધી રહ્યા છો તો આ મહિને તમને કોઈક ઓફર મળશે. બીજી તરફ જેમને પોતાનો વ્યવસાય છે તેમને પ્રતિષ્ઠામાં વધારો થશે. વિદ્યાર્થીઓની કોઈ પણ ઈચ્છા તેમના માતા પિતા સપ્ટેમ્બરના અંત પહેલાં પૂર્ણ કરી શકે છે. આ સમય દરમિયાન ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહે છે. બીજી કઈ રાશિ છે? કર્ક રાશિ. ચંદ્રની પ્રિય રાશિ કર્ક.
રાશિના જાતકો માટે સપ્ટેમ્બરમાં ચંદ્રનું ગોચર શુભ રહેશે. આખા મહિના દરમિયાન તમારું સ્વાસ્થ્ય વધુ બગડશે નહીં, તેના બદલે તમારા સ્વાસ્થ્ય પર તમે ધ્યાન આપો. નોકરી શોધી રહેલા લોકોને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સહયોગ મળશે, જે દરેક વળાંક પર તમને માર્ગદર્શન આપશે. તે જ સમયે જે લોકો પૈસાના અભાવે પરેશાન છે તેમને અચાનક તેમની જરૂરિયાત મુજબ પૈસા મળશે. આ મહિને પારિવારિક વાતાવરણ પર ખરાબ નહીં હોય. ત્રીજી છે મીન રાશિ. વૃષભ અને કર્ક રાશિ સિવાય સપ્ટેમ્બરમાં ચંદ્રનું ગોચર મીન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. અચાનક પૈસા મળવાથી નોકરી કરતા લોકોની કોઈ પણ મોટી સમસ્યાઓનો ઉકેલ આવશે. ઉપરાંત આવકમાં વધારો થશે. મોટા વ્યવસાયિક સોદાઓ ફાઇનલ થાય, જેનાથી વ્યવસાયનો વિસ્તાર થાય. જો ભાઈ બહેનો વચ્ચે પિતાની મિલકત અંગે વિવાદ હશે તો તે મામલો ટૂંક સમયમાં ઉકેલાવાની શક્યતા છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.